અંકલેશ્વરમાં એચએસસી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા તથા પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો તેમજ શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ગુલાબનું ફૂલ આપી મોડું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રોમાં આવકારીને શુભેચ્છાઓ પાઠવી હતી અંકલેશ્વર ઝોનમાં ઝઘડીયા વાલિયા હાંસોટ અંકલેશ્વર અને નેત્રંગ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે આ ઝોનમાં તેર કેન્દ્રો ચાલીસ બિલ્ડિંગ અને ત્રણસો છ્યાસી બ્લોકમાં પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની બાજ નજર વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો છે તંત્ર દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર એક આરોગ્યની ટીમ તૈનાત કરવામાં આવી છે સાથે જ પરીક્ષા દરમિયાન વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને સૂચનાઓ આપવામાં આવી છે પ્રથમ દિવસે ધોરણ દસ ના દસ હજાર નવસો પાંચ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષાઓ આપી હતી શરૂ થયેલ બોર્ડ એક્ઝામ ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને સ્કૂલ ઉપર આવી એમણે બોર્ડની પરીક્ષાની હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે અને સાથે સાથે એમણે હિંમતથી પરીક્ષા આપવાનું સૂચન કર્યું છે અને અમારા એમટીએમ્સ ગર્લ્સ અને નવજી સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ સારા ગુણથી પાસ થાય એવી પણ અમને હાર્દિક અને શુભકામના પાઠવી છે અને આજના કાર્યક્રમમાં અમારા શિક્ષણ સમિતિના ચેરમેન વિરેલબેન મકવાણા મારા સાથી સભ્યો અમારા શહેર સંગઠન પ્રમુખ ધર્મેન્દ્ર કુષ્કણા હાજર રહી સૌ બાળકોને હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી ધોરણ દસ એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પરીક્ષા અંકલેશ્વર ઝોન એસીના ઝોનલ અધિકારી તરીકે ફરજ બજાવું છું આજથી તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસથી અંકલેશ્વર ઝોન એસીની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે તમામ કેન્દ્રો અમારા સીસીટીવી કેમેરાથી સજ્જ છે તમામ બિલ્ડિંગો પર ચાપતું બંદોબસ્ત પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો છે આરોગ્યની ટીમ ફાળવવામાં આવી છે વીજ પુરવઠો પણ સતત અવિરત જળવાઈ રહે તેવી વ્યવસ્થા આપણે કરવામાં આવી છે આપણા અંકલેશ્વર ઝોન એસીમાં કુલ તેર કેન્દ્રો કાર્યરત છે અને તેર કેન્દ્રોમાં કુલ આપણે ચાલીસ બિલ્ડિંગો માં પરીક્ષાઓ સુચારુ રૂપે આયોજન થઈ રહ્યું છે ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર